નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાનું છે ધોરણ 8ની અંદર વિષય ગણિત, એમાં પણ ચેપ્ટર નંબર 8 બેઝિક પદાવલીઓ અને નિત્યસમ, એમાં પણ સ્વાધ્યાય 8.4 નો દાખલા નંબર 2 જોવાનો છે. અગાઉના વિડીયોમાં આપણે જોયેલા છે બધાય સ્વાધ્યાય, કે સ્વાધ્યાય 8.1, સ્વાધ્યાય 8.2, સ્વાધ્યાય 8.3 અને સ્વાધ્યાય 8.4 નો દાખલા નંબર 1 પણ જોયો છે. આ બધા વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપને આપેલી છે, આપ ત્યાંથી વિડીયો જોઈ શકો છો. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો 8.4 નો દાખલા નંબર 2. બાકી તમે મારા મિત્રો છો, તમને ખબર છે કે વિડીયોને લાઈક કરવાનો હોય, કોમેન્ટ કરવાની હોય, લોકો સુધી પહોંચાડવાનો હોય, શેર કરવાનો હોય અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન પણ દબાવવાનું હોય છે. ચાલો તો શરૂ કરીએ દાખલા નંબર 2, ગુણાકાર કરો. શું કહે છે કે ગુણાકાર શોધો. જો અહીંયા પ્રશ્ન એક હતો ને એની કરતા થોડુંક ડિફરન્ટ છે કે ત્યાં અન્ય આપ્યું હતું ને આપણે બધું લખવું પડતું હતું, અહીંયા કઈ લખ્યું નથી, ડાયરેક્ટ આપી દીધું છે. હવે તમે તમારી રીતે ગુણાકાર કરી લો એમ કહેવા માંગે છે. તો બરાબર પેલો દાખલો છે કે 5 - 2x multiply with 3 + x, એટલે કે 5 - 2x નો ગુણાકાર 3 + x સાથે કરો. તો 5 નો ગુણાકાર બીજા આખા પદ સાથે, -2x નો ગુણાકાર બીજા આખા પદ સાથે. ઓકે, ચાલો તો 5 કૌંસની અંદર 3 + x minus 2x કૌંસની અંદર આવશે 3 + x. Okay, ચાલો તો જોઈએ આપણે, બરાબર. હવે અંદર આપણને ગુણાકાર આવડે જ છે, કઈ રીતે ગુણાકાર કરવાનો તમને ખબર જ છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો કરતા જજો ગુણાકાર અને જોતા જજો. જોઈએ તો 5 ગુણ્યા 3 એટલે કેટલા થઈ જાય? 15, પ્લસ 5 ગુણ્યા x એટલે 5x, minus 2x ગુણ્યા 3 એટલે માઇનસ 6x, minus 2x ગુણ્યા x એટલે માઇનસ 2x square. Okay, ચાલો પ્લસ 5x minus 6x, સજાતીય પદ છે, બાદબાકી સરવાળો થઈ શકે. તો 15 માઇનસ 5x minus 6x એટલે કેટલા આવે? Minus x minus 2x square. આ તમારો જવાબ. જોઈએ દાખલા નંબર 2. આમાં શોર્ટકટ પણ આવે છે, શોર્ટકટ્સ આપણે અત્યારે નથી શીખતા. શોર્ટકટ્સ 1 માર્ક્સમાં કઈ રીતે ગણવી જોઈએ હું દાખલા નંબર આની પછી 3 માં શીખવાડીશ, બરાબર. આ દાખલો જોશો તો તમને એ દાખલામાં શોર્ટકટ શીખવા મળશે. ચાલો જોઈએ આમાં પણ શું છે, રકમ શું આપી છે વાંચો તો x plus 7y ગુણ્યા 7x minus y. તો x નો ગુણાકાર આખી બહુપદી સાથે, 7y નો ગુણાકાર આખી બહુપદી સાથે, બરાબર છે. ચાલો તો x ગુણ્યા 7x minus y plus 7y ગુણ્યા 7x minus y, બરાબર.
શું થશે અહીંયા? 7x square minus xy. ખબર પડી ને? x નો ગુણાકાર 7x સાથે, x નો ગુણાકાર માઇનસ y, 7y નો ગુણાકાર 7x સાથે, 7y નો ગુણાકાર માઇનસ y સાથે. ચાલો, તો પ્લસ 7y plus 7x, તો કેટલા થઈ જાય? પ્લસ 49xy, કેમ કે 7 7 ઝા 49, એટલે કે સત્યુ સત્યુ 49 માઇનસ 7y square. Okay, ચાલો જોઈએ આ બંનેના સરવાળા બાદબાકી થઈ શકે. હવે સજાતીય પદ છે એટલે બરાબર 7x square plus 48xy, okay, minus 7y square. Clear? આ વસ્તુ ખાસ ધ્યાનથી જોતા જજો. આ શું થઈ ગયો? તમારો જવાબ થયો છે. શું થયો? જવાબ. ડાઉટ હોય તો કોમેન્ટમાં પૂછતા જજો, બરાબર છે? જોઈએ નેક્સ્ટ. નેક્સ્ટ શું છે? એ સ્ક્વેર પ્લસ બી ગુણ્યા એ પ્લસ બી સ્ક્વેર, દાખલા નંબર 3. ચાલો, તો આના બરાબર શું લખશું? બરાબર એ સ્ક્વેર કૌંસની અંદર a plus b square plus b કૌંસની અંદર એ પ્લસ બી સ્ક્વેર બરાબર એ સ્ક્વેર ગુણ્યા એ એટલે a cube plus a square ગુણ્યા બી સ્ક્વેર એટલે a square b square plus b ગુણ્યા એ એટલે એ બી પ્લસ બી ગુણ્યા બી સ્ક્વેર એટલે બી ક્યુબ. ઓકે, આ થઈ ગયો શું તમારો જવાબ. આ તમારો જવાબ. સાહેબ અમને યાદ છે, તમે શોર્ટકટ નું કહેતા હતા, યાદ છે ને? ચાલો હવે આની અંદર શીખવાડું છું એકદમ shortcut, one step answer. Okay, કેવો? One step answer. તો જો a square plus b multiply with a plus b square. જ્યારે આવું આપ્યું હોય ત્યારે ડાયરેક્ટ શોર્ટકટ, તો એ સ્ક્વેર નો ગુણાકાર એ સાથે કરો ડાયરેક્ટ, એ સ્ક્વેર નો ગુણાકાર બી સ્ક્વેર સાથે કરો, તો શું થાય? એ સ્ક્વેર ગુણ્યા એ એટલે a cube plus a square ગુણ્યા બી સ્ક્વેર એટલે a square b square plus b નો ગુણાકાર એ સાથે એટલે શું આવે? એ બી પ્લસ બી નો ગુણાકાર બી સ્ક્વેર સાથે એટલે શું આવે? બી ક્યુબ. આવી ગયો ઉપર જેવો જવાબ. કીધું ને મેં તમને વન સ્ટેપ આન્સર. જ્યારે પણ આવું હોય ત્યારે કેટલું થાય? એક પદની અંદર જવાબ આવી ગયો તમારે, જોઈ જાઓ બંને મેચ. આ નીચેની મેથડ છે એ શોર્ટકટ મેથડ છે, બરાબર? આવી તમે બધા દાખલામાં કરી શકો, પરંતુ પરીક્ષાની અંદર 2 માર્ક્સમાં દાખલો પૂછે ત્યારે તમે શોર્ટકટથી જવાબ લખો તો કદાચ તમારા શિક્ષક ખોટું પાડી શકે, એટલા માટે હું શોર્ટકટ તમને અગાઉ શીખવાડી નહોતી. હવે કદાચ 1 માર્ક્સમાં પૂછાય છે ત્યારે આ શોર્ટકટ મેથડથી ડાયરેક્ટ જવાબ લખી દેવાનો છે, બરાબર? ચાલો જોઈએ નેક્સ્ટ. અને હા, તમે એસએસસી ની એક્ઝામ આપતા હશો, સેકન્ડરી સ્કોલરશિપ એક્ઝામ, નવોદયની એક્ઝામ આપતા હોય છો અને NMMS ની એક્ઝામ આપતા હોય છો, તો એની અંદર પણ આવા સવાલ પૂછે ને ત્યારે ડાયરેક્ટ જવાબ હોય, બરાબર? ત્યારે 1 માર્ક્સની અંદર આ બહુ કામ લાગે. ચાલો જોઈએ ચોથો સવાલ શું છે? P square minus Q square 2p plus Q બરાબર શું થશે? પી સ્ક્વેર નો ગુણાકાર આખા બીજા પદ સાથે, ક્યુ સ્ક્વેર નો ગુણાકાર આખા બીજા પદ સાથે, એટલે પી સ્ક્વેર મલ્ટીપ્લાય વાત 2p plus Q minus Q square નો ગુણાકાર 2p plus Q સાથે. ઓકે, ચાલો હવે આગળ ગણતરી કરીએ આપણે કે પી સ્ક્વેર ગુણ્યા 2p એટલે 2p cube plus p square cube minus p q square નો ગુણાકાર 2p સાથે એટલે શું થાય? Minus 2p q square. Okay, ચાલો પ્લસ સોરી માઇનસ પ્લસ શું આવશે અહીંયા? માઇનસ થશે, બરાબર છે? શું આવશે? ખાલી માઇનસ, માઇનસ ક્યુ નો ક્યુબ. હવે અહીંયા કઈ સજાતીય પદ છે? ના સાહેબ, એક પણ સજાતીય પદ નથી, તો અહીંયા સરવાળો બાદબાકી થશે નહીં, એઝ it is રહેશે. જોજો ગુણાકાર કરવામાં ખાસ ધ્યાન રાખજો, અહીંયા પી સ્ક્વેર ક્યુ છે, અહીંયા ક્યુ સ્ક્વેર પી છે. ઓકે, એના લીધે જો અહીંયા ઘણા વિદ્યાર્થી મિત્રો આને સજાતીય પદ સમજશે, સજાતીય છે નહીં, ધ્યાન રાખજો. અહીંયા તમારો શું થઈ ગયો? The end, દાખલાનો આવી ગયો છે જવાબ. જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ખાસ આવી ગઈ છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન. એપ્લિકેશન તમારે કરવાની ડાઉનલોડ. ડાઉનલોડ કરવાની લિંક ક્યાંથી મળે? તો નીચેના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી. ડાઉનલોડ કરવાની લિંક ક્યાંથી મળશે? ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળશે. અને હા, એમાંથી શું મળે પછી ડાઉનલોડ કર્યા બાદ? તમામ સોલ્યુશન્સની પીડીએફ ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, બીજું ઘણું. ખાસ તમારા માટે જુઓ ઇમ્પોર્ટન્ટ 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 શું છે? એકમ કસોટી હોય છે. પછી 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 સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાયન પોથી, અને પ્રાઇવેટ વાળા માટેનું ગાલા અસાઇનમેન્ટ, તો ગાલા સ્વાધ્યાય પોથી, અસાઇનમેન્ટ, આવું બધું ઇમ્પોર્ટન્ટ. અને પ્રશ્નપત્ર તો દરેક માટે ઉપયોગી છે, દરેક માટે. તો દરેક વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને અમે આ બધું રાખ્યું છે. અમે તમારા માટે આટલું કરીએ છીએ તો શું તમે વિદ્યાર્થી મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરો? કરજો ડાઉનલોડ અને તમને સરસ મજાના લાભ મળશે. તો જોઈએ નેક્સ્ટ. વાહ, નેક્સ્ટ અહીંયા પૂરું થાય છે. તો સ્વાધ્યાય 8.4 નો દાખલા નંબર 2 પૂરો, તો સમાપ્તિ થાય છે. મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર સ્વાધ્યાય 8.4 ના અંતિમ દાખલા નંબર 3 સાથે. ત્યાં સુધી તમારી રજા લઉં છું વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.